નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. આજે આપણે વાત કરવા જઈએ છીએ અયોધ્યા વિશે. અયોધ્યામાં મંદિર તો બની ગયું, રામલલ્લા બિરાજમાન થઈ ગયા છે અને હવે જ્યારે આપણે દર્શન કરવા જશું ત્યારે તેને લઈને કેટલીક ઉપયોગી માહિતી આજે હું તમારી સાથે શેર કરીશ. સૌથી પહેલાં તો જ્યારે પણ તમે મંદિરમાં દર્શન કરવા જાઓ છો તો મંદિરમાં phone, packet, charger, pen, notebook આવી દરેક વસ્તુઓ પર પ્રતિબંધ છે. એટલે કે આવી બધી વસ્તુઓ જો તમે સાથે લઈને જશો તો તમારે એ વસ્તુઓ બધી બહાર રાખવી પડશે અને ભક્તો માટે તેના માટે લોકરની સુવિધા પણ રાખવામાં આવી છે. અને હવે વાત કરીએ આપણે જ્યારે અયોધ્યા જઈએ છીએ તો ત્યાંના હવામાન પ્રમાણે ત્યાં વિઝિટ કરવા માટેનું, રામલલાના દર્શન કરવા માટેનો સૌથી બેસ્ટ જો ટાઈમ કોઈ કહી શકીએ તો તે છે, સૌથી સારો સમય છે માર્ચ, એપ્રિલ, મે અને ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર. આજે આ જે ટાઈમ છે તે અયોધ્યા જવા માટે સૌથી શ્રેષ્ઠ ટાઈમ કહી શકીએ. ત્યારબાદ મંદિરમાં વૃદ્ધ અને વિકલાંગ લોકો માટે વ્હીલચેરની પણ સુવિધા ઉપલબ્ધ છે. મંદિરની સામે જ રામ રસોઈ ચાલી રહી છે, જ્યાં ભક્તોને નિઃશુલ્ક ભોજન પણ મળી રહેશે. શુદ્ધ અને શાકાહારી ભોજન નિઃશુલ્ક ત્યાં મળે છે. સાથે જ અયોધ્યા રામ મંદિરનો દર્શન કરતા પહેલા ઓછામાં ઓછું પાંચ જગ્યા પરથી પસાર થવું પડશે કે જ્યાં સુરક્ષાના હેતુ માટે તપાસ થાય છે, તેવી પાંચ જગ્યા પરથી પસાર થવું પડશે. અચાનક ઊભી થતી હેલ્થ ઇમરજન્સીને પહોંચી વળવા માટે મંદિર પરિસરમાં જ મંદિર ટ્રસ્ટ તરફથી રામ હોસ્પિટલ પણ બનાવવામાં આવી છે. સાથે જ જો કોઈ સમસ્યા ઊભી થાય છે તો પોલીસ ચોકી પર એસએચઓને nine four five double four zero double three one zero પર અને હેલ્પ ડેસ્ક નંબર છે zero five two seven eight two nine two triple zero, આના પર કોલ કરી શકાય છે. અને કોઈ પણ જાતની ઇમરજન્સી હોય તો તરત જ આ નંબર પર કોલ કરો તો તમને હેલ્પ પણ મળી જશે. સાથે જ મંદિરમાં દર્શન કરવાના સમયની જો વાત કરીએ તો સવારે સાડા છથી બપોરના બાર વાગ્યા સુધીનો સમય છે અને ત્યારબાદ બપોરના અઢી વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધીનો સમય છે. મંદિરમાં અંદર જવા માટે બત્રીસ પગથિયા છે અને ત્યારબાદ ત્રીસ ફૂટ દૂરથી રામલલ્લાના દર્શન થઈ શકશે. મંદિરમાં દર્શન કર્યા બાદ મિશ્રીનો પ્રસાદ આપવામાં આવે છે, જે પણ નિઃશુલ્ક છે. બહારથી પ્રસાદ લાવવા માટે સુરક્ષા હેતુને થઈને અત્યારે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, એટલે કે બહારથી કોઈ પણ જાતનો પ્રસાદ અંદર લઈ જઈ નહીં શકાય. માત્ર વિશેષ અનુમતિથી શાકાહારી અને શુદ્ધ મીઠાઈનો ભોગ જે છે તે લઈ જઈ શકાશે. એટલે કે દરેક જનાર ભક્તો જે જશે તે દરેક લોકો પ્રસાદ લઈને નહીં જઈ શકે, વિશેષ અનુમતિ લેવી પડશે એના માટે. અને માત્ર શુદ્ધ અને શાકાહારી મીઠાઈનો ભોગ જ રામલલ્લાને ધરાવી શકાશે. ત્યારબાદ મંદિરની અંદર માત્ર પૈસા અને ચશ્મા જેવી જરૂરિયાતની વસ્તુઓ છે તે જ લઈ જઈ શકાશે.
બાકીની દરેક વસ્તુ જે છે તે લોકરમાં મૂકવાની રહેશે. એટલે જ્યારે પણ તમે દર્શન કરવા જાઓ છો તો માત્ર જરૂરિયાતની ચીજ વસ્તુઓ જ સાથે લઈને જવી. આ ઉપરાંત આસપાસની જો વાત કરીએ અયોધ્યા મંદિરના આસપાસની, તો આસપાસ ફરવા જેવા સ્થળ ઘણા બધા આવેલા છે, જેમાં નાગેશ્વરનાથ મહાદેવ, મણિરા મણિરામદાસ છાવણી, રામલલ્લા સદન, દશરથ મહેલ જેવા સ્થળો આવેલા છે કે જે વિઝિટ કરવા માટે ખૂબ જ સારા છે. આ ઉપરાંત આસપાસ ઘણી બધી હોટલો પણ છે રહેવા માટે, તેમજ ત્યાં આગળ શુદ્ધ અને શાકાહારી ભોજન પણ અવેલેબલ છે. આ સાથે જ રામલલ્લાની જો આરતીની વાત કરીએ તો આરતીનો સમય જે રહેશે તે સવારે સાડા ચાર વાગે મંગળા આરતી થશે, ત્યારબાદ સાડા છ વાગે શૃંગાર આરતી થશે, ત્યારબાદ સાડા અગિયાર વાગે ભોગ આરતી થશે, ત્યારબાદ મધ્યાહન અઢી વાગે થશે આરતી, સંધ્યા આરતી સાંજે સાડા છ વાગે થશે અને શયન આરતી જે છે તે સાડા આઠથી નવ વાગ્યા સુધીમાં થશે અને બપોરે બારથી અઢી વાગ્યા સુધી ભગવાન વિશ્રામ કરશે, એટલે કે મંદિરના કપાટ બારથી અઢી વાગ્યા સુધી બંધ રહેશે. અને જે ભક્તો આવે છે તેઓને આરતીમાં સામેલ થવું હોય તો તેઓ માટે શૃંગાર, ભોગ અને સંધ્યા આ ત્રણ આરતી એવી રહેશે કે જેમાં ભક્તો પણ સામેલ થઈ શકશે. પરંતુ આ આરતીમાં સામેલ થવા માટે થઈને ભક્તોએ પાસ લેવા જરૂરી છે, જે પાસની વ્યવસ્થા ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે મળે છે, પરંતુ પાસ વગર આરતીમાં કોઈ પણ ભક્ત સામેલ નહીં થઈ શકે. અને હાલ વીવીઆઈપી દર્શન જેવી કોઈ પણ પ્રકારની સુવિધા મંદિરમાં અવેલેબલ નથી, એટલે કે વીવીઆઈપી દર્શન જેવી કોઈ પણ વ્યવસ્થા અત્યારે કરવામાં આવેલ નથી. સાથે જ આસપાસમાં ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં અગર તમે અયોધ્યા જાઓ છો તો વિઝિટ ચોક્કસથી કરજો. અને અમે એવી આશા રાખીએ છીએ કે તમે જ્યારે પણ અયોધ્યા જશો ત્યારે તમને આ માહિતી જે છે તે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. Bureau report, Satyanewsgujarat.